સુરત એસઓજીની ટીમને ફરી એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે ત્યારે ભાટેનામાં પચીસ સીસીટીવી લગાવી ઘરમાંથી એમડી ડ્રગ્સ વેચાણ કરનાર એઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો સુરતમાં ફરી એમડી માફિયા પર એસઓજીની ટીમે દોરડા પાડ્યા છે સુરતના ભાટેનામાં પચીસ સીસીટીવી લગાવી ઘરમાં કંટ્રોલ રૂમ ઉભો કર્યો હતો અને પેડલરોને વોકી ટોકીથી મેસેજ આપી રોજનું દોઢ લાખનું ડ્રગ્સ માફિયા વેચતો પકડાયો છે માત્ર ત્રણ ચોપડી ભણેલો માફિયા ઘરની આસપાસના રોડ પર પાંચસો મીટરમાં સીસીટીવી ગોઠવી ઘરમાં બેઠો બેઠો પોલીસ આવી શકે નહીં તે જોતો હતો ઘરમાં પંચાવન ઇંચના ટીવીમાં કેમેરાની લાઈવ ફીડ જોતો ડ્રગ્સ માફિયા ડ્રગ્સ લેવા આવનાર પેડલર કોડ વર્ગ એટલે કે કપડે લઈને આયા હે કોડ વર્ગ આપે એટલે ડ્રગ્સ વેચાતું હતું એમડી પેડલર શિવરાજસિંહ ઝાલાએ ઝૂંપડાઓની વચ્ચે અદ્યતન સુવિધા ઉભી કરી ત્રણ માળનો બંગલો બનાવ્યો હતો તો ડ્રગ્સ વેચીને મેળવેલા રોકડા સોળ લાખ પોલીસે જપ્ત કર્યા હતા તો એસઓજીની તપાસમાં આરોપી શિવરાજસિંહ પિસ્તોલ ચાર રોકી સોળ લાખ રોકડા જપ્ત કર્યા હતા જોતો રહ્યો અને વીસ બાઇક પર ગયેલા પોલીસે ચારે બાજુથી ઘરને ઘેરી ઝડપ્યો હતો સુરત એસઓજી ને માહિતી હતી કે પંચીલ નગર ઝુપડપટ્ટી શિવરાજ શિવ કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંશીલનગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મૂવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો એ પોતે એમેઝોનમાંથી ચાર વોકીટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંશીલનગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે આ આવું જે એનું હતું એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે તો એસઓજીના ટોટલ અધિકારી કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી જે અગિયાર લાખ ત્યાંસી હજાર છસોનું થાય છે તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોક રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે તે ઉપરાંત તેની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસીન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે કે ઇમરાન ગઢી છે જેનું નામ ખોલેલું છે ને જે વોન્ટેડ છે તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે